છેલ્લા થોડા સમયથી કચ્છમાં દારૂની બદીએ માજા મૂકી છે. ખાસ કરીને આજે વાલ્મીકી સમાજની બહેનો અને આગેવાનોએ તેમના વિસ્તારમાં ખુલ્લેઆમ વેચાતા દારૂ અંગે પોલીસ વિભાગ અને કલેક્ટરને રજૂઆત કરીને ધાક બેસાડતા પગલાં લેવાની માંગ કરી છે. આજે વાલ્મીકી સમાજની બહેનો અને આગેવાનોએ પોલીસ અધિક્ષકને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે વાલ્મીકીવાસમાં છેલ્લા ઘણા સમયથી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે અને જો કોઈ વિરોધ કરે તો તેને ધાક ધમકી કરવામાં આવે છે. એટલું જ નહીં પણ પોલીસમાં જાણ કરવા છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. ત્યારે આ અંગે પગલાં લેવા માટે રજૂઆત કરવામાં આવી હતી. વાલ્મીકી સમાજના અગ્રણીઓએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
મારું નામ ભરત વાઘેલા છે. હું કચ્છ જિલ્લા વાલ્મીકી સમાજની જવાબદારી નિભાવું છું પ્રમુખ તરીકે. મને આજે બપોરના એવો મેસેજ આવ્યો કે અમારે ત્યાં વાલ્મીકી સમાજની અંદર એક અમારા બેન ઉપર હાથ ઉપાડવામાં આવ્યો છે અને મોટા પાયે ઝઘડો થઈ ગયો છે. મેં વિસ્તારનો દોરો કર્યો ત્યારે મને જાણવા મળ્યું કે ઘણા વર્ષોથી ત્યાં દારૂનું દૂષણ ચાલી રહ્યું છે. એને રોક લગાડવા માટે સમાજની મહિલાઓએ જ્યારે અવાજ ઉપાડ્યો ત્યારે આ બેન ઉપર અત્યાચાર થયો અને એના ઉપર હુમલો થયો એવું મને જાણવા મળ્યું. અમે આજે એસપી સાહેબને આ વસ્તુને વાકેફ કર્યા છે. એસપી સાહેબે અમને આશ્વાસન આપ્યું છે, પણ આશ્વાસન અમે અનેક વખત આપેલ છે, પણ હજી સુધી એનો કોઈ નિકાલ થતો નથી. અને આ મીડિયામાં 50 વખત આવેલું છે કે ભાઈ, વાલ્મીકી નગરની અંદર દારૂનો ધંધો ચાલુ છે, પણ હજી સુધી બંધ થતો નથી. હવે ખરેખર એક જેને કહેવાય ને શરમની મર્યાદા હદ પાર કરી ગઈ છે. દીકરાઓ નાની ઉંમરમાં મરતા રહ્યા છે, શિક્ષણનો અભાવ થઈ રહ્યો છે, કારણ કે ભણતર કરી નથી શકતા, દારૂમાં કોઈ નોકરી રોજગારમાં જઈ નથી શકતા. એના કારણે વાલ્મીકી સમાજની પરિસ્થિતિ અત્યારે બહુ જ વિકટ છે. આ બધી વેદનાઓ અમે એસપી સાહેબ દ્વારા જણાવવામાં આવી છે. એસપી સાહેબે સાંભળ્યું છે. અત્યારે અમે કલેક્ટર સાહેબશ્રીને પણ મળ્યા છીએ. કલેક્ટર સાહેબશ્રીએ પણ હૈયાધારણ આપી છે. જોઈ છે આવનાર દિવસોની અંદર આ હૈયાધરણ કેટલી સાચી અને સચોટ નીવડે છે એ રાહ જોવાની રહી, નહીં તો આવનાર દિવસોની અંદર અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું અને જેમ બેનુએ વાત કરી એમ સમગ્ર કચ્છ આ વસ્તુને લઈ અને કલેક્ટર ઓફિસમાં ભૂખ હડતાલ કરશે. હા, આ એક આશ્વાસન રૂપે 2 દિવસ બંધ રહેશે, 2 દિવસ પોલીસની ચહેલપહેલ રહેશે, મોટા પાયે રાડે રાડું થશે, પાછું જેસે છે વૈસી જ પરિસ્થિતિ રહેશે. કાયમી કોઈ સોલ્યુશન થતું નથી. એનું તમે પણ પોતે એમાં મીડિયા પણ સામેલ છો, કારણ કે તમે 50 વખત આ મેટરને તમારા મીડિયામાં છાપેલી છે અને આપેલી છે. પણ તમે પણ જાણી શકો છો કે અત્યાર સુધી ખાલી વાતો થાય છે, એક્શન પ્લાન જે કાયમી માટે લેવા જોઈએ એ એક્શન પ્લાન કાયમી લેવાતા નથી. તો અમારી એ માંગ છે કે ખાલી દેખાવડો ન કરી ખરેખર કાયદાકીય જોગવાઈની અંદર જે કાંઈ શિસ્તથી આવતું હોય એ કાયદેસર કરી અને જડબાતોડ જવાબ આ બુટલેગરોને આપવો જોઈએ.
મારું નામ લાલીબેન ભાનુભાઈ આદિવાલ છે. હું વાલ્મીકી સમાજની પ્રમુખ છું. મારી સાથે ભરતભાઈ વાઘેલા છે, જે કચ્છ જિલ્લાના પ્રમુખ છે.
અમારી માંગ અવારનવાર આપ મીડિયાએ જોયું હશે, સપોર્ટ બી કર્યો હશે. ઘણા ટાઈમ પહેલાં આપણે જે આવેદનપત્રો આપ્યા હતા, લઠ્ઠાકાંડ થયા હતા અને પાછળથી મારવામાં આવ્યું હતું. અને અમારી જે અત્યારે માંગ છે એ એ છે કે દારૂના જે અડ્ડાઓ છે એ ખુલ્લેઆમ ચાલી રહ્યા છે અને અમારે વાલ્મીકીનગરમાં તો એટલું ત્રાસ થઈ ગયું છે, હવે માથા ઉપર આવી ગયો છે કે વચ્ચોવચ્ચ દારૂ વેચાય છે. ખાલી કોથળીઓ નહીં પણ અંગ્રેજી દારૂ બી વેચાય છે, એ બી અમે કાલે રાતના પકડાવ્યું છે. અને જ્યારે પોલીસમાં અમે ફરિયાદ કરવા જઈએ છીએ તો પછી આવી જશે ગાડી, થઈ જશે, બંધ કરાવી દેશું, આવા આશ્વાસનો આપવામાં આવે છે અને કદાચ ઉहाँથી પહેલાં ફોને થઈ જાય છે. તો મોટા પાયે જે હપ્તાખોરી છે એ બંધ થાય એના માટે અમે ડીએસપી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે. એમને અત્યારે તો અમને આશ્વાસન આપ્યું છે, એમાં કેવું છે કે બદલી થતી આવે છે એટલે નવા આવે એ પહેલી વાર આવ્યા છો એમ કહીને કહી દે છે. પછી અત્યારે અમે કલેક્ટર સાહેબને બી આવેદનપત્ર આપ્યું છે. અમારી જે માંગ છે એ એ છે કે વાલ્મીકી નગરમાંથી ઘણા વર્ષોથી હવે એ ચાલી રહ્યો છે, એ હવે અહીંયાથી જડ મૂળથી મટી જવું જોઈએ. અહીંયા દારૂ નામની વસ્તુ કોઈ વેચાવી ન જોઈએ. કચ્છ આખા ગુજરાતમાં વેચાઈ રહ્યો છે, તો હું તો એમ કહું છું કે પોલીસ પોલીસનો જે કામ કરતી હોય ને તો ખરેખર બધી જગ્યાથી એ વસ્તુ જડમૂળથી મટાવી દે એવી માંગ છે. પણ એ ન કરે તો કાંઈ નહીં, અમારા વિસ્તારમાંથી મટી જવું જોઈએ. અને નહીં મટે તો અમે જે વાલ્મીકી સમાજની મારી જે બહેનો છે એ એટલી હદે ત્રસ્ત છે, એનું કારણ છે કે આપ જ્યારે વાલ્મીકીનગરનો સર્વે કરશો, અડધાથી વધારે બહેનો વિધવા છે યંગ એજમાં. હજી 2-3 કેસ જનરલમાં આપ તપાસ કરશો તો દાખલ છે, હજી કેટલા લથડાઈ રહ્યા છે, જેને કહીએ કે વિકેટ જવાવાળી છે એવી બી વાક્ય વાપરીએ ને તો બી ચાલે. એટલે મારા જે પાછળના નાના નાના બાળકો છે ને એનું ભવિષ્ય કાંઈ બી નથી. વાલ્મીકીનગરમાં રિક્ષા આવવાથી બીવે છે, વાલ્મીકીનગરમાં કોઈ બી કાર્યકર આવવાથી બીવે છે. એટલું જ નહીં, અમારા જે બાળકો છે એના સગપણ કરવા બી લોકો નથી આવતા કે વાલ્મીકીનગરને એટલી હદે બદનામ કરી નાખી છે. તો અમે અમારી માંગ એ છે કે વાલ્મીકી નગરમાંથી હવે જળ મૂળમાંથી એ દારૂનો અડ્ડો મટી જવું જોઈએ. દારૂની સાથે સાથે આંકડાઓ ચાલુ કરી નાખ્યા છે, પછી બહેનોવાળો ધંધો બી હું બીને નથી, ખુલ્લો બોલીશ તો આખી પ્રજાને ખબર પડશે. તો મીડિયા ભાઈથી મારી એ નિવેદન છે કે આપ અમારો એટલો સપોર્ટ કરો કે એટલું ઓને કરો કે જ્યાં જેટલા બી હું તો કહું છું એ ચાલુ થાય છે એને બંધ કરાવો. જો બંધ નહીં થાય તો અમારી એ તૈયારી રહેશે કે અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું.